ધન્ય ધરા સોરઠ તણી જેના વહેતા નિર્મળ નીર છે જેની જનેતા ગાંડીગીર છે સૌરાઠ ની ધરતી કે જેના માટે કહેવાય ત્યાં તો સૌરાઠ ની ધરતી જેમ ડાલા જન્મ આપે એમ અનેક સંત શુરા સતીઓ ને દાતારો ને પોતાની ગોદમાં સમાવીને બેઠી છે આ જ ધરતી ની એક વાત આજે આપણે સાંભળવાના છીએ જેને રાઘવજી માધડે શબ્દ રૂપ આપેલું છે ગરવા ગિરનારની પાખોળમાં આવેલા રૂપાના કટકા જેવા વણથલી ગામનું પાદર આજે નવેલી નારીના ઝાંઝર માફક રણ જણે છે એક બાજુ ઢોઢાખર પાણીના પોળાપટમાં પટમાં હબકે છે તો બીજી કોઈ વડલાના છાએ તપતા બપોરને છાયડાની ઢાઢકથી ખાડવા નાના સોના ડાયરાની જેમ બે ચાર ગલઢેરા બે ચાર ગુવાળિયા ને ગરાસિયા જુવાનિયાઓ મૂછોને તાવ દેતા બેઠા છે મધરો મધરો વાયુ વાયર્યો છે કોક બેઠા બેઠા જોકા ખાય ને કોક

ઈની ક્યાં નાશે ગઢવી તમે તો રંગ દીધા જોગ હોય એવા તો તમે નથી પણ આ સવાસો સવાસો માં ગઢવી આટલું બોલીને એને એની કાબર ચિત્રી દાઢી માં હાથ ફેરવતા મરમાળો હસવા લાગ્યા સવાસોમાં એ ગાયુ વાળી તી અબડા લાજ બચાવી તી બારવટીયા સામે જુદ્ધો ચડ્યો હશે તો લીલુડા માથા વધી રહ્યા હું કર્યું તું સવાસો માં એ

રોજડી માથે રાંગ વળીને એવો તે કયો ગઢ જીચો તે ગઢવી વાતને આટલો વળ ચડાવોસ ગઢવી વાતને પારખી ગયા હવે મોડ નાખવામાં કે કણક બંધાયા વગરની રહી જાહે અવળી થાતા વાર નહીં લાગે એટલે મો મરકાવીને કીધું બાપ લાવ ગઢ જીતવા સેલાસ ઈ તો બાવડાના બળે જીતીએ કાઈ પણ આબરૂનો ગઢ અકબંધ રાખવો દોહલ્યો છે આખો ઈડાયરો મો ફાડીને ગઢવીની સામે જોઈ રહ્યો ગઢવીએ દાઢીના પલ્લા જાટકી ખોખારો ખાઈને વાતની માંડણી કરી આપણા ગામમાં સૌચંદ શેઠ વેપારની સાથે લખેલી ઊંડી ક્યાંય નો ફરે તલવાર ની ધારે વખત ને વાતું હોય લાંબી ખેપે ગયેલા શેઠના વાણ અટવાયા દિવસો વિચાર પણ લાખો માલ ભરેલા વાણના બેડાનો કોઈ પત્તો ન મળે શેઠને થયું કે ભૂખાળવો દરિયો વાણોને ગળી ગયો

શેઠ તમે રૂપિયા નહીં આપો તો કુંવર રિહા હે ને મારે પૈના છોરુ હારે વેર બંધા હે શેઠે નરમાશ થી કીધું હું તમારો નાતાદાર આપડી કેવી રખતા તરખા

બાકી તો શેઠ ની જગ્યા બીજો કોક હોત તો તડ ને ફળ કરતા વાર ન લાગત અને ઉભા ઉભા પૈસા ઉકાવત તો જૂના ખાતા ઉઘાડ્યા વર્ષોની ઉઘરાણી કાઢી પણ હોય તે ને અવળા પગલે અલવિદા કરે ઇમ ઉઘરાણી કરવા મોકલેલા ગુમાસતા ઉઘરાણીના નાણાં બારોબાર ઓળવીને પોબારા ગણવા લાગ્યા શેઠ ખાલી હાથે ઉભા થઈ ગયા આ બાજુ ઠાકોર ને કરેલો તૈણદી નો વદાડ ઓરો ને ઓરો આવવા લાગ્યો

આ ભવના ધરમ કરમ આ ભવેશ પૂરા કરવા વાત હોળ વલા હાજી કીધી હો હાવ હાશી હોના જેવી વાત હાતે હોય જ ને ને બધા મોકળે મને હસતાર્યા ગઢવીએ વળી પાછો વાતનો હાંધો કર્યો શેઠે ઘડી ભર આખો બંધ કરી ઠાકોરને હુમિરા મનને કસ્યું અને પછી કલમ દવાત લઈ અને હુંડી લખવા બેઠા એતાન શ્રી વણથલી ગામથી લખ્યા શેઠ સવાચંદ જેરામ સ્વરિત આ હુંડી લઈ આવનાર ઠાકોર સુરજ મલ્લે હુંડી ના દેખાડે રૂપિયા એક લાખ બાબાશાહી રોકડા તે રૂપિયા પચાસ હજાર બમણા સહી પિસાન પોચ પાવતી લઈને આપશો અમદાવાદના સોમચંદ શેઠ સાથે કોઈ દી નવા પૈસા નો વ્યવહાર કર્યો નથી તે લાખ ની હુંડી કેમ સ્વીકારશે શેઠ આતમરામ કોચવાણો ને હુંડી લખેલ કાગળ ઉપર ડળક ડળક કરતા બે આહુડા ખરી પડ્યા કર્ણાવતી નગરીએ સોનલ વર્ટડી ઓઢી લીધી છે બાવન હજાર અને ચોરાસી ચોટા વિંધીને નાનકડા ગામ રોખી ઝવેરી બજારમાં આવ્યા નાના સુના રજવાડા જેવી ડેલીની મેલિપા સોમચંદ શેઠ હોના ઘુઘરિયું વાળા દાતાણ થી પરવારીને રૂપાની જારી મોસતા મળવું નથી રૂપિયા એક લાખ લેવાના છે તે જોઈ લ્યો આ ઊંડી ગુમાસ્તાએ ઠાકોરના હાથમાંથી કાગળ લઈને વાંચ્યો પછી શેઠ ને આવ્યો શેઠે કાગળ ને ફેરવી ફેરવીને વાંચ્યો સવસંત શેઠના નામનો એમની યાદમાં કોઈ હતું નહીં મને બરાબર કસ્યું પણ ક્યાંય હૈયે નામ નો ચડ્યું એટલે પેઢીના મુનિમ ને બોલાવવાને કીધું મુનીમ જી હા શેઠ આ હુંડી છે પૂરા લાખ રૂપિયાની કોણે લખી છે લખી છે વણકલીના સૌસન શેઠે પણ આવું તો કોઈ નામ મને યાદ ન આવતું તમે ચોપડામાં જોઈ લ્યો ને આવા નામનું કોઈ ખાતું હોય તો મુનિમ ચોપડા જોવા પેઢીએ ગયા એટલે શેઠે ઠાકોરને કીધું ઠાકોર સાહેબ આપ લાંબી મુસાફરી કરીને આવ્યા છો અમારા મહેમાન ગૃહમાં આરામ કરો એટલે બાકીનો બંદોબસ્ત થઈ જાશે પણ શેઠ આવો ઠાકોર અધિરાયથી બોલ્યા ઠાકોર સાહેબ શેઠ તાઢા બોલ્યા અમારે ત્યાં શિરસ્તો છે કે મોટી રકમની હુંડી ત્રણ દાડે સ્વીકારાય આપને ત્રણ દાડા અમારા મહેમાન તો બનવું જ પડશે પેઢીએ જઈને મુનિમ હતા એટલા ચોપડા ફેંડી નાખવા લાગ્યા પણ ક્યાંય સૌચન શેઠનું નામ નીકળ્યું નહીં મુનિમે આવીને શેઠને વાત કરી શેઠ પણ વિસામણમાં પડી ગયા શેઠ મહેમાન ગૃહે જઈને ઉલટ તપાસના ઇરાદે ઠાકોર ને મેળ્યા એ પણ સોળ વલું સોનું સાચું નીવડ્યા હવે શું કરવું ભારે ધર્મ સંકટ થઈ ગયું થયો તે ફરી વખત ફેરવી ને કાગળના ડાઘ પર આખી ના ઠળિયા ચોટી ગયા કાગળ ઉપર બે અશ્રુ બિંદુ પડ્યા હતા અરે આ અશ્રુ બિંદુ નથી પણ લાખ લાખ ના બે મોતી ટાઇક્યા બસ આમાં બધું જ આવી ગયું ચતુર શેઠ સઘળી વાતનો સાર પામી ગયા મુનિમ હાક મારીને કીધું સમસમી ગયા એને મહેમાન રૂહે જઈ ઠાકોરને બોલાવ્યા ને ત્રણ દાડા પૂરા થાય એ પેલા જ બાબાશાહીના રૂપિયા એક લાખ ગણી દીધા વાત આગળ વધે એ પેલા જ ગઢવીને અટકાવી એક જણ વચાડે બોલ્યો પણ ગઢવી

કાયો ઠાકર બહુ નામી કોઈની પૈત જવા ન દે ઈ વખતની માથે વાતો રાખવી હોય ઈમ શેઠના દરિયામાં ભૂલા પડેલા વાણ સહી સલામત પાછા આવ્યા માં લોગડી આળી બે હાથે દેવા બેઠી હોય એમ શેઠના ઘેર સોનાનો સૂરજ ઉગ્યો ભાઈ ભાઈ એક જણાએ ભલકારો કર્યો ને ગઢવી પોરસમાં આવી ગયા શેઠે સુરજમલ ઠાકોર ને બોલાવ્યા વેલ જોડાવી એમાં રૂપિયાની થેલી ઉભરી પછી તો વેલી આવે ગણાવતી નગરી

મેં એક લાખ બે લાખ ત્રણ લાખ બસ બસ શેઠ મુનિમ બોલ્યા અમારા તો એક લાખ જ હતા વ્યાજ થઈને બહુ બહુ તો સવા લાખ થાય મારું ખાતું હતું ને શેઠ તમારું ખાતું તો નહોતું પણ અમે ખર્ચા જાતે માંડ્યા સોમચંદ શેઠ ભારે સુજવાળા તે આખી વાતને પામી જતા વાતને વાળતા બોલ્યા મુનીમ આપણે તો હુંડી પર પડેલા આસુના બે ટીપાને બે લાખ માં ખરી ગયા એમાં એક જ લાખ આપણે આપ્યા છે બીજા લાખ આપવાના બાકી પછી સાવચંદ શેઠ સામે જોઈને બોલ્યા શેઠ અમારું કઈ લેણું નીકળતું નથી અમારાથી અણહક નું નાણું લેવાય નહીં અને લઈ તો તો ગૌ માટી બરાબર હે આવો ગઝબ ન કરો શેઠિયા આ આ વેલડું ભરીને નાણા લાવ્યો એ કઈ દેખાડવા નથી લાવ્યો તમારી વાત લાખેણી સોમચંદ શેઠ ટાઢા કોઠે બોલ્યા પણ અમારું લેણું જ નીકળતું નથી પછી તો પછી તો વાત વટે ચડી નગરીનું માજન ભેગું થયું છેવટે નક્કી થયું કે આ નાણાનો ઉપયોગ માનવ કલ્યાણ માટે કરવો લ્યો તમે જ કયો આમાં રંગ કોને દેવા લેખક શ્રી નોંધે કે સૌચંદ શેઠે પણ આવેલો ને રસ્તામાં દાન ધરમ કરતા જે નાણાં વેજા એના દેરા બંધાવેલા મિત્રો આપણા લોક સાહિત્યની આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ બેલાઇકોન સૌથી પહેલા તમે મેળવી શકો